જય જુંગીવાળા, જય માતાજી. કેમ છો મારા કલેજાઓ? બધા મજામાં જ હશો? તો મિત્રો, સવાર સવાર પડી ગઈ છે અને સવારમાં આજે આપણે દ્વારકા ફરવા જવાનું હતું અને જુનાગઢે ફરવા જવાનું હતું, પણ વરસાદ ચાલુ થઈ ગયો એટલે કેન્સલ કર્યું જવાનું. જોઈ લ્યો, અત્યારે વરસાદ ચાલુ છે. તો હવે જોઈ છે, વરસાદ બંધ થઈ જાય પછી ક્યાંક જવાનું વિચારી જાય. તો બન્યા રહેજો બ્લોગમાં કન્ટિન્યુ. તો ચાલો મિત્રો, આપણે છે ને હવે ગામમાં ચક્કર મારતા આવી. ચાલો મિત્રો, હવે ગામમાં જતા આવીએ આપણે. તો મિત્રો, ગામમાં આપણે ચક્કર મારીને પાછા આવતા રહ્યા. ગામમાં માહોલ છે નહીં એવો હાતમ આઠમ જેવો, કોઈ માણસ દેખાતો નથી. વરસાદ ચાલુ છે એટલે બધા માણસ ઘરમાં આવે. તો ફાઇનલી આપણે દ્વારકા જવાનું છે. દ્વારકાધીશનો હુકમ થઈ ગયો તો હું ને કાકા બે દ્વારકા જવાના છે. જવું એ ફાઇનલ, આપણે જવું હતું જ દ્વારકા. તો દ્વારકાધીશનો હુકમ થઈ ગયો છે. જોઈ લો, આપણી ગાડી તૈયાર છે અને આપણે હવે વરસાદ ચાલુ હોય તોય જવું હોય. આપણે રેનકોટ બેનકોટ પહેરી લઈ પછી આપણે નીકળી દ્વારકા. તો મિત્રો, આપણે રેનકોટ પહેરીને કમ્પ્લીટ તૈયાર થઈ ગયા છીએ ને ચાલો હવે જઈએ કાનાના ધામમાં. જય દ્વારકાધીશ. કોમેન્ટમાં જય દ્વારકાધીશ લખી નાખજો. તો ચાલો આપણે ગામમાં જઈને કાકાને તેડતા આવી, પછી નીકળીએ આપણે કાનાના ધામમાં. તો મિત્રો, આપણે ગામમાં આવી ગયા છીએ કાકાને તેડવા. તો એની પહેલાં આપણે લક્ષ્મીનારાયણનું મંદિર આડું આવે તો ત્યાં દર્શન કરતા આવી. જોઈ લ્યો, કરી લ્યો કૃષ્ણ ભગવાનના દર્શન. કોમેન્ટ્સમાં લખી નાખો જય દ્વારકાધીશ. કેમ છે શણગાર? બાકી આ બધો હક જાય છે મહારાજને શણગાર કરવાનો. આપણે તો ખાલી ટેકો જ દીધો, બાકી આ બધું મહારાજે કર્યું. શું છે મહારાજ, મજામાં?
મજા મજા હો ભાઈ.
હાલો, દ્વારકા બાજુ નથી આવું?
ના ના, અહીંયા દ્વારકા જ છે અમારે.
એ તો દ્વારકા જ છે. જોઈ લ્યો મહારાજ, જે શણગાર એમ કર્યો બાકી મહારાજ તમે.
હવે મસાલો ખાતો જાય પછી જાજે.
મસાલો તો ખાતો જાય, પણ ભીખો કાકો આવ્યો નહીં તી. તો જોઈ લઈએ આપણે કાકો આવે કે નથી આવતો. કમ્પ્લીટ ગાડીએ કમ્પ્લીટ તૈયાર પડી. કાકો હજી આવતો નથી, દેખાતો નથી. ત્યાં લગી આપણે હાલો જરીક મસાલો ખાઈ લઈ. તો મિત્ર, કાકા આવી ગયા છે, નાહી ધોઈને કમ્પ્લીટ થઈને રેનકોટ બેનકોટ પહેરીને જોઈ લ્યો આમ. ભાઈ ભાઈ, તો ચાલો હવે દ્વારકા તરફ નીકળવાનું છે, ખોટી દેર નથી કરવી. તો ચાલો હવે નીકળી દ્વારકા આપણે. થઈ ગયા છીએ અને રેનકોટ બેનકોટ પહેરીને નીકળી ગયા દ્વારકા તરફ. જોઈ લ્યો તમે. મિત્ર, 1:20 થઈને આપણે ભૂખ લાગી હતી થોડીક, તો આપણે આવી ગયા ઓમ હોટલમાં જમવા. જે લેવું હોય. તો મિત્રો, ઓમ હોટલમાં આવી ગયા છીએ અને કાકા મેન્યુમાં જોયું છે શું ખાવું છે, શું મગાવવું?
જોઈ લે પછી મગાવી.
હા, તો એ જોઈ લઈએ છે મેન્યુમાં આપણે શું ખાવાનું છે, એ પ્રમાણે મગાવે. તો આપણે ઓમ હોટલમાં આવી ગયા છીએ જમવા. અને ભૂખ કેટલી લાગી ગઈ, હજી તો ખાલી મસાલા પાપડ આવ્યો ને ખાવાનું ચાલુ કરી દીધું. જોઈ લ્યો, હજી તો ખાલી પાપડ આવ્યો છે એક મસાલા પાપડ, તોય ખાવાનું ચાલુ કરી લીધું અને બહુ ભૂખ લાગી હોય. ફાઇનલી મિત્ર, જમવાનું આવી ગયું છે, જોઈ લ્યો.
તો ચાલો હવે જમવાનું ચાલુ કરી. તો મિત્રો, હોમ હોટલમાં જમીને બહાર નીકળી ગયા છે, મજા આવી ગઈ, સરસ મજાનું જમવાનું હતું. કેમ કાકા, મસ્ત નતું ને જમવાનું?
મસ્ત નતો.
ઘટે જ નહીં કા?
ઘટે જ નહીં.
ફૂલ પેટ થઈ ગયું ને?
એકદમ મસ્ત મજા આવી ગઈ.
તો ચાલો હવે આપણે આમ વરસાદ ચાલુ છે ઝીણો ઝીણો ને, હવે દ્વારકા જવાનું છે. Dwarka highway, Om hotel. Finally મિત્ર, ચાલુ વરસાદે આપણે દ્વારકા આવી ગયા છીએ. કાનાનો બર્થડે હોય ને આપણે દ્વારકા ના આવીએ એવું બને? તો જોઈ લ્યો અહીંથી સીન કેવો આવે છે. કેમ કે અંદર તો ફોટોશૂટ કરવાનું અલાવ નહીં હોય, એટલે અહીંથી જ તમને દર્શન કરાવી દઉં. જોઈ લ્યો ગોમતી ઘાટ કેમ છે. તો મિત્રો, અહીંથી આપણે જવાનું છે સુદર્શન સેતુ, એ તો બન્યા રહેજો બ્લોગમાં કન્ટિન્યુ. તો દ્વારકાધીશના દર્શન કરી લ્યો બધા મિત્રો. અને પબ્લિકનું તો ભાઈ આજ ઘટે જ નહીં, જેટલી પબ્લિક છે ને ભાઈ, મંદિરે દર્શન કરવામાં બહુ વાર લાગે, કલાક દોઢ કલાકની વેઇટિંગ કરવું પડે દર્શન કરવા માટે. એટલે આપણે બહારથી દર્શન કરી લઈએ, હજી આપણે ઘણી જગ્યાએ જવાનું છે, તો કન્ટિન્યુ બન્યા રહેજો બ્લોગમાં. આપણે દ્વારકાધીશના દર્શન કરીને અહીંથી નીકળી ગયા છીએ, કે મોગલધામ જવું છે આપણે, બન્યા રહેજો. તો મિત્રો, દ્વારકાધીશના દર્શન કરીને આપણે મોગલમાના દર્શન કરવા આવી ગયા છીએ ભીમરાણા. તો ચાલો અંદર જઈને તમને દર્શન કરાવી દઉં. તો મિત્રો, અંદર ભીમરાણા મોગલમાના દર્શન કરી અને જોઈ લ્યો બહારથી કંઈક આવો નજારો છે મંદિરનો. ને જોઈ લ્યો પબ્લિક પણ આજ થોડીક છે, વરસાદના કારણે થોડીક પબ્લિક છે. ને હવે આપણે અંદર દર્શન કરવા જવાનું છે. અને આવી રીતના કંઈક લોકેશન છે ભીમરાણા મોગલધામનું. તો મિત્રો, મોગલ માતાજીના દર્શન કરીને આપણે આવી ગયા હિંગળાજ માતાજીના મંદિરે દર્શન કરવા. તો કરી લ્યો દર્શન તમે પણ. તો મિત્રો, આ મોગલધામ આપણે આવી ગયા છીએ ને મોગલધામના અહીંયા બાપુ દેવલોક પામ્યા છે. એ આ મોગલધામ મંદિરના બાપુ દેવલોક પામ્યા છે. તો મિત્રો, અહીંથી આપણે જવાનું છે સુદર્શન બ્રિજ ઉપર. તો બન્યા રહેજો કન્ટિન્યુ બ્લોગમાં અને કોમેન્ટમાં જય મોગલમાં લખવાનું ભૂલતા જ નહીં. અને કંઈક આવો નજારો છે મોગલધામનો. મિત્ર, 7:30 વાગ્યા છે ને આપણે દ્વારકાથી ઘરે આવી ગયા છીએ. સોરી, આપણે બ્રિજ ઉપર ના જઈ ગયા, કેમ કે વરસાદ વધારે હતો અને કાકાને થોડુંક મોડું થતું હતું અને રાતે 8 વાગે છે ને મોરબીની બસ હતી, એટલે થોડુંક લેટ થતું હતું, તો આપણે ત્યાં ના જઈ શક્યા. તો ફરી પાછા કાલ મળીએ નેક્સ્ટ વ્લોગમાં ન્યૂ વીડિયો સાથે. જય માતાજી, જય જુંગીવાળા.